અને ઉઠી ઉઠીને ગામના માણસો સાંભળવા આવતા પણ એ સમયની ની મારા બાપ ઉદાઈ મારી હકત નો હિંડોળો વગાડ્યો હોય છે બાપ અને દેશી હિંડોળો ની આરાધ કર્યો છે કેવો આરાધ આગળ અને કડે પેટી બાંધતા ભાઈ નાની એવી અને મિત્રો આરાધ કરતા પણ એ મજા નઈ આનંદ પણ રાગ કેવા કરતા

ઉપાડી નાખો અને મને એમાં પડતા બેઠા કરું ને અને ભલે ભલે મારી વસ્તુ નો લાવ ને એ મને હંકડીને ખાધ્યા

કોઈ મળી હોય જહના કામણ કરેલા હોય મને બતાય અને મને હકદર ના ઠપરો માર અને બેકુની ની માલપા તો પાતાળમાં માં નો ઉતારી દઉં ને એટલે મને હકદરી નું ખાધું ખોટું જા વિશ્વ વિશ્વ ની લીંબોડીઓ પાડી મારી ને मर बाप, बाप दुदा ने कैसे मांगी, मांगी ले मर दुदिया मांगी ले मर पहला सीखा था पहला सीखा था मरी मैं

ભલા દેવી કોઈ પામી એ નથી જગત માં કોઈ પામશે નહીં સાહેબ આ તો એક ભજવાનો ઠામ છે શેટ થી ભગે લાગવા જેવું ઠામ છે મિત્રો અને અમારા ધીરુભાઈ ની ક્યારેક વાત હાસી પડે ભાઈ કે આપણે એના કામ ના હોય તો ન્યા જવાય નકર શેટ ઉભો રહે આપણે લાયક માણા હોય ને તો એની પાહે જવા

મારા માં પૂજવા લઈ જાય શું લેવા પૂજવા લીધી ભાઈ કે મારી વસ્તીમાં તો કદાચ લાગ માને અને આ દેવી મારા કોળ માં પૂજા ત્યાં હોય ને

આ આપી ને તો એટલું કે મારી દેવીને તારે મારી દેવી ને તારે પૂજવી પડશે બાબા પૂજી જે દેવીને જમાડવાની હોય મિત્રો

આ જી ને હું નહીં પૂછું મારા બાપ ગોરમાં લખ્યો મારા તે નો પૂજાય જેમ દિલ્હી ના બાદશાહી પાવા સડાઈ કરી હતી મને જમાડે ને મને ના પાડે બધા

આ દ બધ્યું હળગ્યું નાખ્યું પણ દાદા નું ઉંમર થઈ ગઈ હતી મારી ને આ ખાલી એક કોયું દૂધ પીતા અન પાણે તો કઈ ખાતા નોતા ઉમર થઈ ગઈ તીને ભાઈ તે શાદીકરાને કેદ કર્યા અને આય મારા બાપ ગોરમલ સોતરા આહુડે થી રોવે એલા તમે ડાકલા વતણો છો તમારી દેવી હોય તો બતાવો સાહેબ ચાર વાગ્યાનો સમય થઈ ગયો છે મને હમણાં જમવાનો ટાઈમ થઈ જાય બાપ

આખી માં કિર્યું નવ સુંદર વસેલો આ ઘણી શોખ માં સુધી નાખો કે જો ખોટા પડ્યા ને

એમ વસેરો આ તો તમારી આ તો બે ત્રણ થી થઈ ગયા આય મારા બાપર વાત જોવે મારા દીકરા ક્યાં ગયા છે રાજમાં પુરાણી શા દીકરા જેલમાં હતા ને ટૂંકમાં વાત મારી મિત્રો એક દીકરા કીધું કે બાપુ મારો બાપ છે એની ખબર પૂછવું આપના જાવાજીઓને એ મારી વાત જોતો હોય છે અને એને દૂધ કોણ પાયું હોય છે એને જે મારા બાપ બગલા દૂધ પાવા ગઈ ગયી ને सांदर रे बेसिंगा हगड़न देवी मजो किता ना जंदाई नी देवी मारा दादा हरिया मारा देवी दूध पावा तो मेरी हक जाती थी भाई पर मित्रों के एक जणो जाओ एक जणो जाओ के एक नाना ने मोकलियो मरी ना दादा पहन जाने तो वो शेला बैठे

બીજો લાજ બતાવ્યો એલા તમારી પાસે દેવી હોય ને તમારો મકનો હાથ છે ને એની હાકર લઈ અને તમારા ગળામાં નાખો અને સિંહ ના દૂધ નીકળે થાય મારા બાપ ગોરબલ જેવા હિલા હોય ને આંબળે મારા દીકરા મને નાખી મને રાત માં લઈ હાકળ ધગાવી મારી દીવી મને ભાગ લઈ છે તો શિહરી ના દૂધ છે ને

જેમ પ્રહલાદ ને બધ ભરાવી દીધી થાંભલા જેમ પ્રહલાદ રામ નામ શબ્દો ને મરી ને અને એને થાંભલા માં માલ બધ ભરાવી દીધી એવી હાકળ કરી નાખી લાલ હિંગોળ જેવી અને રાજ માણસો આવી મરી ના હાને સે હાકળ ના

બે હાથમાં હાકડે લઈ અને મરીને એ હાકડે દૂધ્યું અડધા રાજા ને શિહડીનું દૂધ પડ્યું હતું મરીને

પણ મિત્રો આ ગોળ ની માલ મારા બાપ ભૂતલા થઈ ગયા ને સાહેબ વાતો કરી તો સુખ વ્યા જાય મારા બાપ ભૂતલા થઈ ગયા ને એ સંદર્ભો લેવા કોઈ જાય એમ હતું ને તેથી મારા બાપ ભૂતલા ના કામ સીધું તું ભાઈ જા વસ્તુ માં તો લાગ બનાનો છે તો સંદર્ભો લઈ આય જા એને જવાની વેળા થઈ ગઈ બાર બાર વર્ષ કામ કર્યું દીકરા ગણે વાડો વાવવા જાય બેટા વાડો વાવો છે તો બાર એ ભૂતાવળ ખબર થાય વાડો વાવેલો હોય મારી જાય મારા દાદા પંચાન વખત ની મારા બાપ ભૂતડો આવેલા આખી રાત મિત્રો ભુવા ધોણાવ્યા પણ મારા બાપ ભૂતડા ને યાદ નથી કર્યા એટલે અત્યારે આપણે બાપા તમારે

મારી વાત દુઃખ ના વાદ માં રહેશે અને બાપ હટાડે તું મને મૂકીને હાલી નીકળ્યો ભલા ભલા કાઈ થયું નહીં બારા ધૂસા હવા કેવા ઉભરા પેરી અને ઉભા રહ્યા શું કીધું બાપા સાંભળો તમારા કોની માલપા કદાચ કોઈ જાદુ કરા કોઈ બીજા કરા કોઈ પેલી બીજાના કામણ કરેલા હોય મારા ચેલવાની આ કોનની માલપા અને મને હા હા ଆ ହା ହା ମାନେ ବା ଭଣ୍ଡେ ଭୁତରା ମନ ବା ଭଗରୁ ବୋଲୁନା ବୁଝେ ବନେ ବୋଲେ ଆଜ ତାର ଗୁଟେ ପରମାନେ ଆଇ ତଲୁ ને ପରମାନେ ଯାଇ ଆକୁନୁ ମାଏବା ନେ ଆମ ଆସ ସାଧରେ અને મારી ના બીજા ના કામડો હોય મને ભૂતડા નો ટકોરો મારે અને પાતળ ની માલ પર જો ન ઉતારી દઉં ને રાજા બનાવ્યા મગના હાથી નો પોશાક મગના હાથી મૂકી હાથી અંબાડી માથે બિહારી અને મારી ના મારા બાપ રાજમાં રાજ અને રાજ બાપ બનાવ્યું પછી દેવીને તો જમાડવી પડે વાત તો ઘણી મોટી છે મને વાત કરી પણ ચાર ગયા છે બેઠા મોટી જાતર કરવા બેઠા સાહેબ કરેલી મોટી હતા